નમસ્કાર દર્શક મિત્રો, The Loksatta શોમાં આપનું સ્વાગત છે. ગ્રીનલેન્ડમાં સમુદ્રની એક સાંકડી ખાડીમાં તાજેતરમાં એક મોટા ભૂસ્ખલનને કારણે શક્તિશાળી મોજા ઉછળ્યા હતા, જેણે 9 દિવસ સુધી પૃથ્વીને હચમચાવી નાખી હતી. ગ્રીનલેન્ડમાં સમુદ્રની બર્ફીલી સાંકડી અને ઊંડી ખાડીને ફિયોર્ડ કહેવાય છે. ગત સપ્ટેમ્બરમાં તેના સિસ્મિક સંકેતો સમગ્ર વિશ્વમાં સેન્સરો પર ઝીલાયા હતા, જેના કારણે ટોચના વૈજ્ઞાનિકોએ આ સિગ્નલ ક્યાંથી આવ્યા હતા તેની તપાસ કરી હતી. ત્યારે આ ભૂસ્ખલનમાં ખડકનો એક પર્વત તૂટી પડ્યો હતો અને તેની સાથે ગ્લેશિયરના બરફને તાણી ગયો હતો, જેનાથી 200 મીટર ઊંચાઈના મોજા ઉછળ્યા હતા. ત્યાર પછી આ મોજા સાંકડા ફિયોર્ડમાં ફસાઈ ગયા, જેના લીધે ધ્રુજારી પેદા થઈ હતી. વૈજ્ઞાનિકોનું તો કહેવું છે કે આબોહવા પરિવર્તનના કારણે આવા ભૂસ્ખલનો વારંવાર થઈ રહ્યા છે. વૈજ્ઞાનિકોની આંતરરાષ્ટ્રીય ટીમ અને ડેનમાર્કની નેવીને સાંકળતો એક ડિટેક્ટિવ મિશનના પરિણામે આ તારણો મળી શક્યા છે. સંશોધન કરનારા વૈજ્ઞાનિકોમાં યુસીએલના ડોક્ટર સ્ટીફન હિક્સ કહે છે કે વૈજ્ઞાનિકોએ જ્યારે ગયા વર્ષે પહેલી વખત આ સિગ્નલ જોયા ત્યારે તે ભૂકંપ જેવું લાગતું નહોતું અને તેને અજાણ્યા સિસ્મિક ઓબ્જેક્ટ તરીકે ઓળખાવ્યું હતું. જિજ્ઞાસુ વૈજ્ઞાનિકોના એક જૂથે ઓનલાઈન ચેટ પ્લેટફોર્મ પર આ અજબ પ્રકારના સિગ્નલ પર ચર્ચા કરવાનું શરૂ કર્યું હતું. ડોક્ટર હિક્સે કહ્યું હતું કે તે જ સમયે ગ્રીનલેન્ડમાં ભારે ફિલ્ડ વર્ક કરતા ડેનમાર્કના વૈજ્ઞાનિકોને સુનામીના અહેવાલો પ્રાપ્ત થયા, જે દૂરના એક ફિયાર્ડમાં થયું હતું. પછી અમે પણ તેમાં જોડાયા. વૈજ્ઞાનિકોની ટીમે પૂર્વ ગ્રીનલેન્ડમાં ડિક્સન ફિયોર્ડના સિગ્નલ્સના સ્ત્રોતને શોધી કાઢવા સિસ્મિક ડેટાનો ઉપયોગ કરાયો હતો. બાદમાં સેટેલાઇટ તસવીરો અને ફિયોર્ડના ફોટોગ્રાફર સહિત અન્ય કડીઓ એકત્રિત કરાઈ હતી. સંશોધકોએ આખરે ગણતરી માંડીને શોધી કાઢ્યું કે 25 મિલિયન ઘનમીટરનો ખડક પાણીમાં ધસી ગયો હતો, જેના કારણે 200 મીટર ઊંચી મેગા સુનામીનું સર્જન થયું હતું. આ ખડકનું કદ 25 એમ્પાયર સ્ટેટ બિલ્ડિંગના જથ્થાની સમકક્ષ હતું. આ સ્થળના પછીના ફોટોગ્રાફ્સમાં ગ્લેશિયર પર એક નિશાન દેખાય છે. વિશાળ મોજાએ ઉપરની તરફ જે માટી ઉછાળી હતી તેનાથી આ નિશાન પડ્યું હતું. વૈજ્ઞાનિકોનું કહેવું છે કે ગ્રીનલેન્ડમાં વધતા તાપમાનને કારણે આ ભૂસ્ખલન થયું હતું. તાપમાન વધવાથી પર્વતના પાયામાં આવેલું ગ્લેશિયર પીગળી ગયું છે. ડોક્ટર હિક્સનું કહેવું છે કે આ ગ્લેશિયર આ પર્વતને ટેકો આપતું હતું. તે એટલું પાતળું થઈ ગયું હતું કે તેણે તેને પકડી રાખવાનું બંધ કરી દીધું. આ ઘટના બહુ દૂરના વિસ્તારમાં બની હતી, પરંતુ કેટલાક આર્કટિક ક્રૂઝ જહાજો દ્વારા ફિયોર્ડની મુલાકાત લેવાય છે. સદનસીબે જ્યાં આ ભૂસ્ખલન થયું તે વિસ્તારમાં કોઈ નહોતું, પરંતુ National Geological Survey for Denmark and ગ્રીનલેન્ડના મુખ્ય સંશોધક ડોક્ટર ક્રિસ્ટિયન સ્વેનેવિકે જણાવ્યું હતું કે આર્કટિકમાં હવે આ વધુને વધુ સામાન્ય ઘટના છે.